વડોદરાના ડભોઈ હિન્દુ સંગઠનો દ્વારા આજરોજ એપીએમસી મેદાન ખાતેથી આતંકવાદ તેમજ નાપાક પાકિસ્તાનના બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ આતંકવાદી હુમલામાં 28 જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે, જેને લઈને સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં આ ઘટનાનો વિરોધ થઈ રહ્યો છે. સાથે સાથે આતંકવાદી તેમજ નાપાક પાકિસ્તાન ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા સમગ્ર દેશવાસીઓનો એક જ અવાજ બન્યો છે. ત્યારે વડોદરાના ડભોઈ હિન્દુ સંગઠનો દ્વારા પણ આજરોજ એપીએમસી મેદાન ખાતેથી આતંકવાદ તેમજ નાપાક પાકિસ્તાનના બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સંગઠન દ્વારા આતંકવાદી હુમલાના વિરોધમાં બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો જોડાયા હતા અને નાપાક પાકિસ્તાન તેમજ આતંકવાદી સંગઠનો પર યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારબાદ આતંકવાદીઓના પુતળા સળગાવી વિરોધ પ્રદર્શનની સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા.
દર્ભાવતી સંઘર્ષ સનાતની સંઘર્ષ સમિતિ દ્વારા અમે રેલીનું આયોજન કરેલું છે. જન આક્રોશ રેલી છે. એમાં અમે સરકારને એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આખા ભારતની જનતા તમારી સાથે છે, તમે જડબાતોડ આ લોકોને જવાબ આપો. આ દર વખતનું આ લોકોનું આતંકવાદીઓનું છે ને આ વખત કંઈક અલગ છે. ધર્મ પૂછીને અને કલમા પડાઈને આ લોકોને જે હિન્દુ ધર્મના લોકોને ટાર્ગેટ કર્યા છે એની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારા સૌની માંગ છે.
આ રેલી કઈ નીકળવામાં આવી?
આ રેલી એપીએમસી, દર્ભાવતી એપીએમસી થી લઈને ટાવર સુધી નીકળવાની છે. સૂત્રોચ્ચાર સાથે રેલી નીકળશે. ત્યાં અમે લોકો રામધૂન કરીશું અને આતંકવાદીનું પૂતળું સળગાવવાના છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.